હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને હું આવી ગઈ હેતને મૂકીને હવે સ્કૂલથી, ને અત્યારે 9:30 થયા છે. બધા કચરા પોતા કર્યા ને હવે રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે. તો જોઈ શકો છો આજે મેં શું બનાવું છું, તમને હું બતાવું. જોઈ શકો છો, આજે આપણે ડારો ફિશ બનાવવાનું છે. હેરું કહેવાય પણ ડારો પણ કહેવાય. અમે તો ડારો કે હેરું કહીએ છીએ, તમે શું કહો છો કોમેન્ટ કરજો. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. વિડીયો સારો લાગે તો લાઈક કરતા જજો. તો ચાલો પહેલાં કટિંગ કરી નાખું, પછી તમને હું બતાવું બધું રેડી કરીને. ચાલો તો બનાવવાનું ચાલુ કરી દઈએ આપણે. તો મેં પહેલાં તો તપેલું મૂકી દીધું સ્ટોપિયું, એમાં એડ કરી દેવાનું છે તેલ. શાક પ્રમાણે તેલ એડ કરવાનું છે. જે આપણે હિંગુ નાખવાની છે. હું શું શું મસાલા એડ કરું વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. કયા કયા મસાલા એડ કરવાની છે આજે શાકમાં. ચાલો નાખી દે લસણ. આજે લસણને લાલ થવા દેવાનું. ચાલો તો લાલ થઈ જાય એટલે મસાલો એડ કરી દેવાનો છે. પછી આમાં મસાલો એ પણ લઈ લેવાનો લીમડીનો. હવે નાખવાનું છે ધાણા ને ટમેટું. હવે નાખવાનું છે લીલી ડુંગળી. ચાલો તો લીલી ડુંગળી પણ એડ કરી દઈએ. આમાં તમારે સુકેલી ડુંગળી નાખવી તો પણ તમે નાખી શકો. સ્વાદ અનુસાર નમક, પાકવા દેવાનું છે થોડીક વાર. ચાલો એને પાકવા દે મસાલામાં, ત્યાં સુધીમાં મેં રોટલા બનાવી નાખું. ઢાંકી દેવાનું છે. ચાલો તો મેં શાક નાખી દીધું. મને એમ કે વિડીયો ચાલુ છે પણ બટન દબાણું નહોતું. તો જોઈ શકો છો હજી મસાલામાં આગળ જ નાખ્યું. મસાલામાં પાકે છે, એકથી 2 મિનિટ પાકવા દેવાનું છે મસાલા સાથે. ભાત રેડી થવા આવ્યું છે. ચાલો હવે પાણી નાખી દેવાનું છે.
બે ગ્લાસને થોડુંક લેવાનું છે, અઢી ગ્લાસ. ચાલો, પાકી જાય પછી હવે બતાવે, ઢાંકી દેવાનું. ચાલો, બની જાય પછી બતાવું કે ડારો ફિશ કેવું બન્યું છે. ચાલો, તો હવે તમને બતાવું શાક બની ગયું છે કે નહીં. તો ચાલો, રોટલી પણ બની ગઈ. રોટલી હશે, થોડોક લોટ હતો સવારનો, તે રોટલી પણ બનાવીને રેડી કરી નાખી રોટલી. રોટલી એક સહેલી બને છે. શાક બનીને રેડી છે કે નહીં? રોટલી બની ગઈ, જોઈ શકો છો રોટલી. આ લોટની કમેન્ટ કરજો તમારે લેવો હોય તો. બહુ સારો લોટ આવ્યો છે. એકવાર ચમચી. ચાલો, બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે નાખી દઈએ ગરમ મસાલો. આજે ધાણા નથી રાખ્યા, ધાણા બધા એડ કરી દીધા હતા. હવે બંધ કરી દઈએ. ઠંડુ ઠંડુ પડે ને પછી તમને બતાવું કે શાકનો કલર કેવો આવ્યો છે. ચાલો, હવે ઠંડુ થઈ ગયું, તો તમને બતાવું કે શાકનો કલર કેવો આવ્યો છે. જોઈ શકો છો, મસ્ત કલર આવ્યો છે. તમને પણ મન થાય છે ને જોઈને મોઢામાં પાણી આવે છે કે નહીં, કોમેન્ટ કરજો. તો શાક એકદમ રેડી થઈ ગયું છે, સરસ મજાનું. ગ્રેવી પણ જાડી બની ગઈ છે. તો ચાલો, અમે હવે જમી લઈએ. અત્યારે વાગી ગયા છે 11માં 6 મિનિટ બાકી છે હજી. હું તમને બતાવું એક કટકી બહાર કાઢીને કેટલું મસ્ત બન્યું છે, જોઈ શકો છો. હિંગુ છે ને આ બધી પાકીને ગરી ગઈ છે મસ્ત. જોઈ શકો છો, હિંગ એકદમ ગરીને મસ્ત થઈ ગઈ છે, મસ્ત ગરી ગઈ છે, પાકી ગઈ છે હિંગ. તો ચાલો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.